નમસ્કાર મિત્રો, આજે આ સુંદરપુરમાંથી ભૂતિયો નીકળી ગયો છે અને સુંદરપુરના જે જૂના મહારાજ હતા એમના ગુપ્તચર દ્વારા ખબર પડી ગઈ છે. તેથી તેમણે પણ હવે આ સુંદરપુરને પાછું પ્રાપ્ત કરવા માટે તેઓ હવે આકુળ વ્યાકુળ થવા લાગ્યા અને પછી તેઓ પોતાના જે મિત્ર રાજાઓ છે તેમને સંદેશ મોકલાવે છે કે તમે મારી સાથે આવો, નહીતર તમે મને તમારું સૈન્ય આપો અને હું સુંદરપુર ઉપર ચઢાઈ કરી અને તેને જીતવા માગું છું. અને મારો જે દુશ્મન હતો ને ભૂતિયો, જેણે એકલા હાથે મને હરાવ્યો હતો ને, એ ભૂતિયો હવે સુંદરપુરમાંથી ચાલી નીકળ્યો છે અને તે હવે પાછો નથી આવવાનો, કારણ કે એને રાજકુમારે અપમાન કરીને કાઢી મૂક્યો છે. માટે આ ઉત્તમ તક છે અને જો તમે મને તમારું સૈન્ય આપશો ને તો હું સુંદરપુર જીત્યા પછી સુંદરપુરનો અમુક ભાગ હું તમને અર્પણ કરીશ. અને આમ આવો સંદેશ આ હારી ગયેલો રાજા તેના મિત્ર રાજાઓને મોકલે છે. અને આ બાજુ મિત્રો ભૂતિયો પાછો પેલા ગામમાં પહોંચે છે અને જે પીપળના ઝાડમાં રહેતો હોય છે ત્યાં રહેવા લાગ્યો અને આજે તો એણે એક ખેડૂતને ડરાવીને ત્યાંથી ભગાડી મૂક્યો. ત્યારે આ વાતની જાણ ગામમાં થાય છે અને ગામમાં જ્યારે મુખી અને ભોલાને આ વાતની ખબર પડે છે કે ભૂતિયો પાછો હવે આ પીપળના ઝાડમાં આવી ગયો છે, તેથી આજે વહેલી સવારે મુખી અને ભોલો બંને ચાલતા ચાલતા પહોંચે છે આ પીપળાના ઝાડ પાસે અને ત્યાં જઈને કહે છે કે ભૂતિયા, શું ખરેખર તું પાછો આજ પીપળાના ઝાડમાં આવી ગયો છે કે પછી અમારા ગામનો માણસ ખોટું બોલી રહ્યો હતો? ત્યાં તો ભૂતિયો પીપળાના ઝાડમાંથી પ્રકટ થયો અને નીચે ઉતરીને કહે છે કે હા મુખી બાપા, હું પાછો અહીંયા આવી ગયો છું. ત્યારે ભોલો કહેવા લાગ્યો કે ભૂતિયા, તું અહીંયા આવી અને શું ફરી આપણા ગામના માણસોને ડરાવા લાગ્યો? ત્યારે ભૂતિયો કહે છે કે ના ભોલા, હું કોઈને ડરાવવાનો નથી અને તમારા ગામમાં હું કોઈને પણ હેરાન કરવાનો નથી, પરંતુ ગઈકાલનો હું ખૂબ જ ભારે ગુસ્સામાં હતો અને મેં મારો ગુસ્સો એ ખેડૂત ઉપર કાઢી નાખ્યો છે. પરંતુ ભોલા, તું ચિંતા કરીશ નહીં, મેં એ માણસને કાંઈ નથી કર્યું, ખાલી એને ડરાવી ધમકાવી અને અહીંયાથી દોડાવ્યો હતો. ત્યારે આટલા શબ્દો સાંભળીને ભોલો કહે છે કે ભૂતિયા, મારો તો જીવ અદ્ધર થઈ ગયો હતો કે જો કદાચ ભૂતિયો પાછો ગુસ્સામાં આવી અને તેના વિકરાળ સ્વરૂપમાં આવી અને પહેલાંની જેમ જો ફરી પાછો ભૂખ્યો ભેડિયો બની અને જો ગામના માણસોને ડરાવા લાગશે અને એમને મારવા લાગશે ને, તો ભૂતિયા આ ગામનું શું થશે? કારણ કે તારી સામે લડવું એ અમારા જેવા તુચ્છ માણસના હાથની વાત નથી. ત્યારે ભૂતિયો કહે છે કે નાના મુખી, હવે હું પહેલાં જેવો વિકરાળ નથી રહ્યો. હવે મેં માણસોની સાથે રહી અને એમની પરખ કરી લીધી છે, માટે હું ક્યારેય તમારા ગામને અને તમારા ગામના માણસોને નહીં નડું. તમે તમારા ગામમાં આરામથી રહી શકો છો અને તમને યોગ્ય લાગે ને તો મને કોક દિવસ જમાડજો, અને તમારા ગામમાં ક્યારેય કોઈ સંકટ આવે તો મને ભૂતિયાને સાદ કરજો, હું ભૂતિયો અડધી રાત્રે દોડીને આવીશ. ત્યારે ભોલો કહે છે કે ભૂતિયા, તારો ખૂબ ખૂબ આભાર, પરંતુ તું અને રાજકુમાર જુદા થઈ ગયા ને, આ વાત મને જરાય ના ગમી. ત્યારે ભૂતિયો કહે છે કે હવે જે થવાનું હતું તે થઈ ગયું છે અને હું હવે સુંદરપુરમાં જવાનો નથી. ત્યારે મુખી કહે છે કે તો શું હવે તું સુંદરપુરને તહેસ નહેસ નહીં કરે ને? ત્યારે ભૂતિયો કહે છે કે હું સુંદરપુરને કાંઈ નહીં કરું, પરંતુ એ રાજાને તો હું નહીં છોડું અને ગમે ત્યારે તે મને રસ્તામાં મળશે ને તો પણ હું મારો બદલો જરૂર પૂરો કરીશ. આમ કહીને ભૂતિયો ત્યાંથી અદૃશ્ય થઈ જાય છે અને આગળની વાત કરવા રહેતો નથી. ત્યારે ગામના મુખી કહે છે કે ભોલા, આ ભૂતિયો રહ્યો ને એ આપણા ગામનો માણસ કહેવાય અને તે આપણા ગામમાં રહે છે, તો આવતીકાલે આપણે તેના માટે લાડુ બનાવવાના છે અને એને જે ભાવતું ભોજન છે ને એ તેને મહિનામાં બે ચાર વખત જમાડતું રહેવાનું છે, કારણ કે ગમે તેમ તો તે હવે આપણો પણ મિત્ર છે. આમ કહીને મુખી અને ભોલો ત્યાંથી ગામ તરફ ચાલી નીકળ્યા અને ગામના સૌ માણસોને ભેગા કરીને કહે છે કે ભૂતિયો આપણને કોઈને કોઈ પ્રકારની હાનિ નહીં પહોંચાડે અને એ તો ગુસ્સામાં હતો એટલા માટે થોડુંક આડું અવળું બોલી ગયો, બાકી તે આપણા ગામ ઉપર સારો વ્યવહાર કરવાનો છે. આમ ગામની બધી ચિંતાઓ દૂર કરી, પરંતુ ગામના સૌ માણસો આ ભૂતિયા પીપળા પાસેથી ચાલવાનું બંધ કરી નાખે છે અને આમ ભમીને બીજા રસ્તેથી જાય છે. ત્યારે ભૂતિયો આ દ્રશ્ય જોઈને મનમાં ને મનમાં વિચાર કરે છે કે આ ગામના માણસો તો ખૂબ જ ડરપોક છે, અહીંયા મારી પાસે આવી અને થોડીક વાર મારી સાથે વાતચીત કરવા પણ નથી રહેતા, અને એક બાજુ પેલો રાજકુમાર કે જે મને ભૂલી જ ગયો છે, આમ તો મારા વગર જરાય રહી નહોતો શકતો, પરંતુ હવે તે મારા વગર કેમ રહેતો હશે? મને એની આટલી યાદ આવે છે તો શું રાજકુમારને ભૂતિયો યાદ નહીં આવતો હોય? અને આમ આ બાજુ ભૂતિયો આવા વિચાર કરે છે ત્યારે આ બાજુ ગઢના કાંગરા માથે રાજકુમાર બેઠો બેઠો આંસુડા પાડી રહ્યો છે. ત્યારે મહારાણી રાજકુમારની પાસે આવીને કહે છે કે રાજકુમાર, આમ રડવાથી કાંઈ ફાયદો થવાનો નથી, તમે તમારા મિત્રને ભૂલી જાઓ અને આ રાજના કામમાં પોતે મન પરોવો. અને ત્યારે ત્યાં મહારાજ આવે છે ને કહે છે કે રાજકુમાર, થોડા જ સમયમાં તમે મહારાજ બનવાના છો અને તમારું રાજ્યાભિષેક થશે ને, એટલા માટે અત્યારથી તમે રાજ્યના કામમાં તમારું મન પરોવી નાખો. આમ કહીને રાજકુમારને લઈ અને મહારાજને મહારાણી ચાલી નીકળે છે. અને મિત્રો, આ બાજુ પેલો દુશ્મન રાજા કે તે પોતાના મિત્ર રાજાઓને ભેગા કરે છે અને તેના ચાર પાંચ મિત્ર રાજાઓ ભેગા થયા અને પછી કહે છે કે બોલો, તમે મારી સાથે સુંદરપુર ઉપર યુદ્ધ કરવા આવશો ખરા? ત્યારે એ મિત્ર રાજાઓ કહે છે કે હા, અમે સુંદરપુર ઉપર યુદ્ધ કરવા માટે આવવા માગીએ છીએ, પરંતુ અમારી બે શરતો છે જે તમારે માનવી પડશે.
ત્યારે આ દુશ્મન રાજા કહે છે કે બોલો, તમારી કઈ શરત છે? ત્યારે જે મિત્ર રાજા છે તે કહેવા લાગ્યા કે તમારે સુંદરપુરનો અમુક હિસ્સો અને અમુક જમીન અમને આપવી પડશે. ત્યારે આ રાજા કહે છે કે હું મારું સમગ્ર રાજપાટને સુંદરપુર હારી ગયો છું અને જો તે પાછું મળતું હોય ને તો હું તમને અમુક ગામડા આપવા માટે તૈયાર છું. અને ત્યાં તો ફરી બીજી વાર તેઓ કહે છે કે અમારી બીજી શરત એ છે કે સુંદરપુરમાં જો કદાચ bhutiyo હશે કે પછી bhutiyo લડવા આવશે ને તો અમે અમારું સૈન્ય લઈને પાછા વળી જઈશું, જરા પણ વાર નહીં કરીએ કે તમારું શું થશે. ત્યારે દુશ્મન રાજા કહે છે કે કાંઈ વાંધો નહીં મિત્રો, પરંતુ હું તમને એક વાતની ખાતરી આપું છું કે bhutiyo રહ્યો ને એ સુંદરપુરમાં છે જ નહીં. અને બીજી વાત એ છે કે રાજકુમારને bhutiyo બંને ગાઢ મિત્ર હતા અને એ જ રાજકુમારે ભૂતિયાનું અપમાન કરી અને તેને ત્યાંથી હાંકી કાઢ્યો છે. માટે bhutiyo તેના સન્માન ખાતર તે હવે સુંદરપુરમાં તો નહીં જ જાય. માટે એક વાતનું તમે નક્કી કરી લો કે ત્યાં bhutiyo છે જ નહીં અને યુદ્ધ દરમિયાન પણ bhutiyo ત્યાં નથી આવવાનો. ત્યારે આટલા શબ્દો સાંભળી અને પેલા ચાર પાંચ રાજાઓ આવેલા છે તેઓ કહે છે કે તો હે મિત્ર, આજથી એમ સમજો કે સુંદરપુર તમારું થઈ ગયું. અને આમ એક મોટી વિશાળ સેના તૈયાર કરવામાં આવી અને પછી રાજાએ સુંદરપુરમાં સંદેશો મોકલાવ્યો. ત્યારે સુંદરપુરમાં સંદેશો આવ્યો ત્યારે મહારાજ તેમના માણસોને કહે છે કે દરબારની વચ્ચે કહો કે આ સંદેશ કોનો છે અને કઈ દિશામાંથી આવ્યો છે. ત્યારે સુંદરપુરના દરબારમાં સંદેશો વંચાય છે, જેમાં લખેલું છે કે હે રાજન, તમે અમારી સાથે યુદ્ધ કરી અને ભૂતિયાનો સહારો લઈ અને છેતરીને અમારું રાજપાટ પડાવી લીધું છે, પરંતુ હું રાજા નથી મરી પરવાર્યો અને હવે તૈયાર થઈ જાઓ. બે જ દિવસની અંદર હું તમારા સુંદરપુર ઉપર ચડાઈ કરવાનો છું અને તમારામાં હિંમત હોય તો મને અને મારી સેનાને રોકીને દેખાડજો અને હું મારું રજવાડું પાછું લેવા માટે તમારા ઉપર આક્રમણ કરવાનો છું. અને આમ જ્યારે સુંદરપુરના મહારાજે આટલા શબ્દો સાંભળ્યા ત્યાં તો તેઓ રાજગાદી પરથી ઊભા થઈ ગયા અને બધા જ દરબારીઓને કહેવા લાગ્યા કે દરબારીઓ, આ તો ખૂબ ખરાબ સમાચાર છે અને મને એ નથી સમજાતું કે આ રાજા કે જેનું સમગ્ર સૈન્ય બળ તે ગુમાવી ચૂક્યો હતો તો પછી તે આમ આ રીતે પાછો શક્તિશાળી કેવી રીતે થઈ ગયો? ત્યાં તો સુંદરપુરનો સેનાપતિ આવે છે ને કહે છે કે મહારાજ, આપણા ગુપ્તચર દ્વારા એવું જાણવા મળ્યું છે કે જે આ દુશ્મન રાજા અહીંયાથી ગુપ્ત માર્ગે ભાગી ગયો હતો ને એના મિત્ર રાજાના રજવાડામાં રહેતો હતો અને ત્યાંના રજવાડાઓમાં બધાને ખબર પડી ગઈ છે કે આ રજવાડું જીતાડનાર bhutiyo હવે આ રજવાડું છોડીને ચાલ્યો ગયો છે અને તે હવે પાછો સુંદરપુરમાં આવવાનો પણ નથી. અને આ વાતની જાણ થતાની સાથે જ આ રાજાએ તેના મિત્ર રાજા હતા એ બધાને કહ્યું છે કે તમે મારી મદદ કરો, એના બદલામાં હું સુંદરપુરના અમુક ગામડાઓ તમને આપીશ. અને ત્યારે જે રાજાઓ યુદ્ધ લડવા માટે તૈયાર થયા છે ને, એમણે પણ એક શરત રાખી છે કે જો ભૂતિયો અહીંયા લડવા આવશે તો અમે યુદ્ધ નહીં લડીએ. માટે હવે આ સુંદરપુરને મહારાજ જો કોઈ બચાવી શકે ને તો એ ભૂતિયો બચાવી શકે. ત્યારે સેનાપતિની વાત સાંભળીને સુંદરપુરના મહારાજ કહેવા લાગ્યા કે ભૂતિયો આપણને બચાવવા નહીં આવે, કારણ કે એ જ આપણો દુશ્મન છે. અને બીજી વાત એ છે, રાજકુમારે તેને આ રજવાડામાંથી અપમાન કરીને કાઢ્યો છે, માટે ભૂતિયો આપણને બચાવવા નહીં આવે. અને આપણે હજી નવા નવા રાજ્યની સ્થાપના કરી છે, માટે આપણી પાસે એટલા સૈનિકો નથી, એટલા હથિયારો નથી અને યુદ્ધ લડી શકીએ એવું આપણા પાસે કોઈ પણ પ્રકારનું આયોજન નથી. હવે શું કરીશું? ત્યાં તો રાજકુમાર ત્યાં આવે છે અને રાજકુમારને આવતા જોઈ અને મહારાજ પૂછે છે કે રાજકુમાર, અગત્યની વાત ચાલુ છે, તમે અત્યારે અહીંયાથી ચાલ્યા જાઓ. ત્યારે રાજકુમાર કહે છે કે મારા પિતાજીની આંખમાં આંસુ હોય ને તો મારાથી આમ છાનું માનું એક ઓરડામાં કેમ બેસી રહેવાય? સાચું કહો પિતાજી, શું વાત છે? ત્યારે સેનાપતિ આ રાજકુમારને સમગ્ર ઘટનાની વાત કરે છે અને કહે છે કે ભૂતિયાની ગેરહાજરીમાં દુશ્મન રાજા આપણા રાજ્ય ઉપર ચઢાઈ કરવાનો છે. ત્યારે રાજકુમાર કહે છે કે તો હું ભૂતિયાને મળવા જાઉં છું, તે આ સુંદરપુરને બચાવવા માટે જરૂર આવશે. પરંતુ મિત્રો, ભૂતિયો તો રાજકુમારને ચોખ્ખી ના પાડી દેવાનો છે કે હું યુદ્ધમાં લડવા માટે નથી આવવાનો અને સુંદરપુરને હું નથી બચાવવાનો. તો મિત્રો, આ સુંદરપુરનું હવે શું થશે તો તેનો સરસ મજાનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.